નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલ, જેમાં આજે આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા, જી હા દોસ્તો, જેની અંદર આપણે આજે દ્વિતીય સત્રાંત પરીક્ષાની વાત કરવા જઈ રહ્યા છે, જે તમારે ઇંગ્લિશનું પેપર છે, આ સ્ટાન્ડર્ડ 6 એટલે કે ધોરણ 6 ની વાત છે. 19/4/2024, કુલ ગુણ 80 માર્કનું, એનો પ્રેક્ટિસ પેપર એટલે કે દોસ્તો મોડલપેપર છે. આ રીતનું પેપર પૂછાવાની શક્યતા રહેલી હોય છે. સંપૂર્ણ પેપર તમને પીડીએફ સ્વરૂપે ક્યાં મળશે? તો આપણી ગાઈડ એપમાં જતું રહેવાનું, ત્યાં તમને સંપૂર્ણ પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે. એ સિવાય દોસ્તો, જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર 1 તરફ. નીચેના પરિચ્છેદના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા દોસ્તો તમારે એક ફકરો આપેલો હશે અને એની નીચે સવાલ આપેલા હશે. તમારે જવાબ સપ્લિમેન્ટરી અંદર જવાબ નંબર લખીને લખવાનો કે answer number 1, what was the name of the village? તો દોસ્તોનું નામ છે, the name of the village was Surajpur. બીજો પ્રશ્ન છે, there was a big mountain all around Surajpur, true or false? શું આ સાચું છે કે ખોટું કે ભાઈ બિગ માઉન્ટેન એટલે મોટા પહાડ, આની સુરજપુરની આજુબાજુમાં મોટા પર્વતો પહાડો હતા? તો દોસ્તો ખોટું છે, એટલે ફોલ્સ છે. પીપલ ઇન સુરજપુર વેર કેવા હતા? તો કે ભાઈ હેપી, ખુશ હતા. આગળ જઈએ, what did people of Surajpur do? લોકો શું કરતા હતા સુરજપુરના લોકો? The people of Surajpur work hard and grew good crops. બરાબર, તેઓ સારો પાક ઉગાડતા, સખત મહેનત કરતા અને સારો પાક ઉગાડતા હતા. Find out the opposite word of small. તો સ્મોલનું ઓપોઝિટ થાય બિગ, એનો વિરોધી શબ્દ. નાનું તો મોટું. પ્રશ્ન નંબર 2 ની અંદર નીચેના શબ્દોને ધ્યાનથી વાંચો અને બાજુની જગ્યામાં લખો. 5 માર્કનો પ્રશ્ન છે. તમારે જોઈ જોઈને આ શબ્દોને ધ્યાનથી મનમાં વાંચવાના અને અહીંયા બાજુમાં સારા અક્ષરે લખવાના છે. પહેલો, બીજો, એ રીતે 10 પ્રશ્નો છે. 10 શબ્દો તમારે બાજુમાં લખવાના છે. પ્રશ્ન નંબર 3 છે, નીચેના વાક્યને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. અહીંયા દોસ્તો અલગ આડાઅવળા વાક્યો બધા વિખરાઈ ગયા છે. તમારે એને ઘટનાક્રમ, તમારા પાઠના ઘટનાક્રમ પ્રમાણે લખવાના છે. અહીંયા આપણે જોવા એને એક ગોઠવવાનો પ્રયત્ન કરેલો છે કે ભાઈ પહેલો કયું આવે, બીજું કયું આવે, ત્રીજું કયું આવે, બરાબર. પ્રશ્ન નંબર 4 જોઈએ, ચિત્ર પરથી પ્રશ્નનો જવાબ યસ કે નોમાં આપો. Is it an apple? શું આ સફરજન છે? તો no, it is not an apple, it is an umbrella. It is an mango? આ કેરી છે? તો yes, it is a mango. Are they kids? તેઓ બાળકો છે? તો યસ. પછી is it a banana? તો no, it is not a banana, it is બરાબર? એ રીતે તમારે પછી એનો સાચો શબ્દ લખવાનો છે. પછી અહીંયા છે Are these tables? તો નો, શું છે? ચોપડીઓ છે, બુક્સ છે. અહીંયા પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યોમાં લીટી કરેલ શબ્દ જવાબ આવે તે રીતે કૌંસમાં આવેલ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો દોસ્તો. અહીંયા પ્રશ્ન પહેલો છે, Vivek is a good cricketer. તો આપણે હુ પ્રશ્ન બનાવવાનો છે, તો વિવેક કાઢી નાખવાનો, Who is a good cricketer? જો અહીંયા એક ભૂલ થઈ છે તો ભાઈ આ હવે આ બરાબર ભૂલ ક્યાંક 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 થતી રહી જાય તો એ માટે દરગુજર કરજો. એ માટે પહેલાથી જ આપણે ભૂલ ભૂલ થઈ જાય, ચિંતા કરવાની નહીં. તો Vivek is a good cricketer. He eats an orange, he eats orange. તો વોટ, શું ખાય છે? તો વોટથી પ્રશ્ન બનાવવાનો કે ભાઈ તે શું ખાય છે એમ. તો ઓરેન્જ નીકળી જશે, એની જગ્યાએ વોટથી પ્રશ્ન બનાવવાનો. What does he eat? Naman brings two books. How many? તો ટુ નીકળી જશે, એની જગ્યાએ how many થી પ્રશ્ન બનાવવાનો. They go to playground at 6 o'clock. When? તો 6 ઓ ક્લોક નીકળી જશે, વેન થી પ્રશ્ન બનાવવાનો. Tushar is going to Saputara. ક્યાં જાય છે? તો વેરથી પ્રશ્ન બનાવવાનો, સાપુતારા નીકળી જશે, બરાબર? હવે જો એ ચિત્રનો અભ્યાસ કરીને ખાલી જગ્યા પ્રશ્ન પૂછો. The ball is, બોલ ક્યાં છે? તો under the table. The cupboard is, cupboard ક્યાં છે? બેડની બાજુ. ક્યાં ગયું? આ રહ્યું, next to. There is a parrot. Parrot ક્યાં છે? જો અહીં ક્યાંક પાંજરામાં હશે, in the cage. The picture is on the wall. ચિત્ર દિવાલ પર છે. અને there is a camera. કેમેરો ક્યાં છે? On the radio. જો રેડિયો ક્યાં દેખાય છે? આ રહ્યો, નિયર the radio, રેડિયોની પાસે છે. અહીંયા બિફોર અને નાવ. બિફોર એટલે પહેલા, ભૂતકાળ, અને નાવ એટલે અત્યારે. બે વર્ગીકરણ કરવાનું છે તમારે. Kiran and Kavita prepared tea. જો પ્રિપેર્ડ ભૂતકાળ આવ્યો એટલે before. Naman is writing a letter. Writing ચાલુ વર્તમાન કાળ આવ્યો એટલે નાવ. રૌનક ટ્રાવેલ્ડ, ઈડી લાગ્યું એટલે બિફોર. સુમિત વોકડ, ઈડી લાગ્યું એટલે બિફોર. અને See the birds are, are આવ્યું એટલે નાવ. દોસ્તો, પ્રશ્ન નંબર 8 ની અંદર તમને અહીં ફકરો દેખાય નહીં, આ કોષ્ટક, એટલે આપણે નવો એક કોષ્ટક પાડવાનો પ્રયત્ન કર્યો છે. એમાં છુપાયેલા શબ્દો તમારે શોધવાના છે. આપણે અહીંયા જો આ સેવન્થ, તો એ ભાઈ સેવન એટલે આપણે પાંચ શબ્દો મેં તમને શોધેલા છે. સિક્સ્થ, સેકન્ડ, ફિફ્થ, બરાબર, ફર્સ્ટ, એવા પાંચ શબ્દો તમારે શોધી શોધીને લખવાના છે. પ્રશ્ન નંબર 9 ની અંદર શું કરવાનું? તો કૌંસમાં આવેલા શબ્દોનો ઉપયોગ કરીને કોઈ પણ પાંચ વાક્યમાં વર્ણન કરવાનું છે. Next month we are going to celebrate Diwali. પછી અહીંયા તમારે ચાલુ કરવાનું, વી નવા કપડાં ખરીદ્યા, ઘર સાફ કર્યું, do rangoli, fire crackers એટલે કે ફટાકડા ખરીદ્યા, વિઝિટ રિલેટિવ, સંબંધીઓના ઘરે ગયા. એ પ્રકારનો આપણે ગુજરાતીમાં નિબંધ લખી છે મુદ્દા પરથી, એ પ્રકારનો એક ઇંગ્લિશમાં વન ટાઈપ ઓફ એને વાક્યમાં વર્ણન કરવાનું છે. નીચે આપેલા સ્પોર્ટ ડેની ઉજવણીના રિપોર્ટમાં આપેલા શબ્દની મદદથી વાક્ય બનાવી લખો. તો અહીંયા જુઓ, Last Saturday there was a sports day celebration in our school. I took part in volleyball competitions. Take part અને વોલીબોલ, બરાબર? ટુક પાર્ટની જગ્યાએ ટેક પાર્ટ.
આપેલ શબ્દની મદદથી વાક્ય બનાવો. હવે જો અહીંયા વિન 100 મીટર્સ રેસ, તો અહીંયા શું છે? Kashyap win 100 meter race. આ જે કૌંસમાં શબ્દ છે તમારે ગોઠવીને ફરી વાક્ય બનાવવાનું છે. Saloni get first prize in 200 meter race. Shri get first prize in skating. The principal gives prizes at the end. We singing Jana Gana Mana. બરાબર? અને પ્રશ્ન નંબર 11ની અંદર દોસ્તો, તમને આવડે છે, my self વિશે તમે નિબંધ લખી શકો છો. મારો પરિચય લખવાનો, my name is ને પછી તમારી ઉંમર, તમે કયા ધોરણમાં ભણો છો, તમારા father, my father's name is, my mother's name is અને તમારો શોખ. પછી તમે my school વિશે પણ લખી શકો છો. My name big, તમારા સ્કૂલનું નામ, તમારા બિગ ક્લાસરૂમ છે, લાઇબ્રેરી છે, કમ્પ્યુટર રૂમ છે, સ્કૂલમાં પ્લેગ્રાઉન્ડ છે, નંબર ઓફ સ્ટુડન્ટ્સ, તમારા કેટલા બાળકો સ્કૂલમાં ભણે છે અને કેટલા શિક્ષકો અંદર તમને ભણાવે છે. My classroom વિશે તમે લખી શકો, ટીચર્સ વિશે લખો, ક્લાસરૂમ વિશે લખો, બોર્ડ છે, ટેબલ છે, ચેર છે, સ્ટુડન્ટ્સ વિન્ડો છે, ક્લીન એન્ડ ક્લાસરૂમ હોય છે દોસ્તો. તો આવો એક ઇંગ્લિશનું તમારા માટે પેપર આપણે મોડેલપેપર લાવવાનો પ્રયત્ન કરેલો. આ પેપર સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે, ગાઈડ સ્વરૂપમાં છે. તો તમને આ પેપર કેવું, આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમારે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.